નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જાણવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આ આગાહીના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. એટલું જ નહીં, ગઈકાલે કોડીનાર અને મહીસાગર પંથકમાં કમોસમી વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે કરેલી કમોસમી વરસાદની આગાહીના કારણે મહેસાણા જિલ્લામાં બાગાયત વિભાગ ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ચેતવણી જારી કરી છે. એમાં હવામાન વિભાગ દ્વારા 3થી 7 ફેબ્રુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની સાથે જિલ્લામાં ક્યાંક હળવા કમોસમી વરસાદની શક્યતા સેવાઈ રહી છે. આ સંજોગોમાં હાલમાં આંબા પર મોર આવવાના તબક્કે તેમજ શાકભાજીના ઊભા પાકને નુકસાન થવાની સંભાવના હોવાથી સમયસર તકેદારી પગલાં લેવા અપીલ કરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.